બનાસકાંઠા જિલ્લામાં દસથી તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરાશે. બનાસકાંઠા જિલ્લામાં દસથી તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરાશે. કલેક્ટર કચેરી પાલનપુર ખાતે હર ઘર તિરંગા અભિયાન અંગે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. આગામી તારીખ દસથી તેરમી ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં પણ હર ઘર તિરંગા અભિયાન યોજાનાર છે. આ અભિયાનને સફળ બનાવવા તેમજ સુચારુ આયોજન અર્થે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે હર ઘર તિરંગા ઉત્સવને વધુ સઘન અને અસરકારક બનાવવા માટે અને જન જન સુધી તેના સંદેશા સાથે જાગૃતિ ફેલાય તે માટેના વિવિધ પ્રયાસો કરવા અધિકારીઓને સૂચન કર્યું હતું. તેમણે જિલ્લાની તમામ સરકારી, ખાનગી મિલકતો, વ્યાપારી સંકુલો, શાળાઓ, ઘરો પર તિરંગો લહેરાવો અને આ અવસરમાં સૌ નાગરિક, અધિકારી અને કર્મચારીઓને સહભાગી થવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં હર ઘર તિરંગા કાર્યક્રમના નોડલ અધિકારી અને યુવા વિકાસ અધિકારી શ્રી પ્રિતેશ સોનીએ દસથી તેર ઓગસ્ટ સુધી આયોજિત સમગ્ર કાર્યક્રમની રૂપરેખા વિશે પ્રેઝન્ટેશન આપ્યું હતું. આ બેઠકમાં નિવાસી અધિક collector Shri C P Patel, additional collector Shrimati Devahuti, નાયબ વન સંરક્ષક શ્રી અભયકુમાર સિંહ સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.